સંજેલી તાલુકામાં પાછલા છેલ્લા કેટલાય દિવસથી ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. તસ્કરોનો તરખાટ જોવા મળી રહ્યો છે. છેલ્લા કેટલાય સમયથી આ વિસ્તારમાં, ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ચોરીની ઘટનાઓ સામે આવતા તસ્કરો જાણે પોલીસને પડકાર ફેંકતા હોય તેવું પ્રતીત થઈ રહ્યું છે. ત્યારે ગઈકાલે સંજેલી તાલુકાના ચાકીસણા ગામે અજાણ્યા તસ્કરોએ બે મકાનને નિશાન બનાવી મકાનમાં પ્રવેશ કરી તિજોરી તોડી સામાન ઘરનો અસ્તવ્યસ્ત કરી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળેલ છે. ત્યારે સંજેલી તાલુકાના ચાકીસણા ગામના શંકરભાઈ ભૂરાભાઈ સોલંકીના ઘરે ગઈકાલે અજાણ્યા તસ્કરો દ્વારા મકાનના દરવાજાનું તાળું તોડી પ્રવેશ કર્યો હતો અને રાત્રિના સમયે આ ચોરીની ઘટના બની હતી, જેમાં તસ્કરોએ ઘરનો સામાન અસ્તવ્યસ્ત કરી તિજોરીમાં મૂકેલા સોના ચાંદીના દાગીના તેમજ મંદિરમાંથી ચાંદીની મૂર્તિ સહિતનો સરસામાન ચોરીને લઈ જતા ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. આ મામલે સંજેલી પોલીસ મથકે જાણ કરવામાં આવતા સંજેલી પોલીસ દ્વારા અજાણ્યા તસ્કરો સામે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે પંથકમાં છેલ્લા કેટલાય સમયથી ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે પોલીસની કામગીરી સામે સવાલો ઊભા થઈ રહ્યા છે.
ત્યાં તારીખ છવ્વીસ સાત બે હજાર ચોવીસની મધ્યરાત્રિએ બંધ મકાનનું તાળું તોડી અજાણ્યા ચોરો પ્રવેશી ઘરમાંથી સોનાનો હાર સેટ, સોનાની વીંટી નંગ ત્રણ, કેળના કંદોરા નંગ બે, પગની ઝાંઝરી નંગ બે, મંદિરમાં મૂકી રાખેલી ગણપતિ દાદાની ચાંદીની મૂર્તિ, આ તમામ વસ્તુઓ વસ્તુઓની ચોરી કરી ફરાર થઈ ગયેલ છે. એ બાબતે મેં સંજેલી પોલીસ સ્ટેશને જાણ કરતા સંજેલીના પીએસઆઈ અને પોલીસ પોલીસ સ્ટાફ અંદાજે સત્તાવીસ તારીખના રોજ બાર વાગ્યે આવી મારા ઘરની અંદર જે જે બી તિજોરી, પેટી, પલંગનો સરસામાન જે તૂટેલો હતો તેનું વિડીયોગ્રાફી કરી મને જણાવેલ કે તમે પોલીસ સ્ટેશન સંજેલી આવો અને મને અરજી આપી જાઓ એટલે અમે આગળની કાર્યવાહી કરશું, આ રીતે જણાવેલ છે. હવે આજે અઠ્ઠાવીસ તારીખ થઈ ગઈ છે, પણ હજુ સુધી આ લોકો તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. મારો ઉદ્દેશ છે કે જે મારે ત્યાંથી ચોરી થઈ છે તે બાબતે પોલીસ દ્વારા યોગ્ય કાર્યવાહી કરી મને યોગ્ય ન્યાય ન્યાય મળે તે બાબતે ઘટતું કરે.